પ્રશ્ન નંબર એક, જૂનાગઢની કઈ કેરી વખણાય છે? Option A Totapuri, option B લંગડો, option C Rajapuri, option D કેસર. સાચો જવાબ છે ઓપ્શન ડી કેસર. પ્રશ્ન નંબર બે, લખધીરજ લાઇબ્રેરી ક્યાં આવેલ છે? Option A Ahmedabad, option B Vadodara, option C Rajkot, option D Morbi. સાચો જવાબ છે ઓપ્શન બી વડોદરા. પ્રશ્ન નંબર ત્રણ, શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી ક્યાં આવેલ છે? Option A Bhuj, option B Anjar, option C Mandvi, option D Dhrangadhra. સાચો જવાબ છે ઓપ્શન એ ભુજ. પ્રશ્ન નંબર ચાર, મહીસાગર જિલ્લાનું મુખ્ય મથક કયું છે? Option A Balasinor, option B Khanpur, option C Santrampur, option D Lunawada. સાચો જવાબ છે ઓપ્શન ડી લુણાવાડા. પ્રશ્ન નંબર પાંચ, મેલડી નગર કયા શહેરનું એક પ્રાચીન નામ છે? Option A Halvad, option B Morbi, option C Wankaner, option D Tankara. સાચો જવાબ છે ઓપ્શન બી મોરબી.